porbandar ના બાયપાસ રોડ gitanagar પાસે rokadiya hanumanji દાદાનું મંદિર આવેલું છે. એક માન્યતા પ્રમાણે 250 વર્ષ જૂનું રાજાશાહી વખતનું આ મંદિર શહેરના મુખ્ય ધાર્મિક સ્થળોમાંનું એક છે. પેઢીઓથી ચાલી આવતી લોકવાયકાઓ અને ભક્તોના અનુભવો પ્રમાણે દાદાનું મંદિર ચમત્કારિક સ્થાન છે. મંદિરમાં બિરાજમાન હનુમાનજી ભક્તોની મનોકામનાઓ ઝડપથી પૂર્ણ કરે છે, એટલે મંદિરનું નામ rokadiya hanumanji રાખવામાં આવ્યું છે. જ્યારે ભક્તો કોઈ સંકટમાં હોય અને કોઈ સમસ્યાનો ઉકેલ શોધતા હોય ત્યારે તેઓ અહીં આવીને હનુમાનજીને પ્રાર્થના કરે છે અને તેમની સમસ્યાનું સમાધાન તાત્કાલિક થાય છે, તેવો ભાવિકોનો દ્રઢ વિશ્વાસ છે.
ખાસ કરીને સવારે જ્યારે ધંધે જઈએ ત્યારે સવારે દર્શન કરીને અહીંથી મારે કારખાનું છે એટલે અમે અહીંયાથી દર્શન કરીને જ ધંધે જવાનું રેગ્યુલર એવી અંદરથી રેગ્યુલરની ઓલી આસ્થા છે કે ધંધે જઈએ તો એ દર્શન કરીને નીકળીએ અહીંયાથી, બસ એ જ.
અહીં આ સ્થળ ઉપર આવીને તમે કેવી ધન્યતા અનુભવો?
આ સ્થળ એવું પૌરાણિક છે કે અહીંયા દાદાનું સ્વયંભૂ પ્રાગટ્ય સ્થાન છે અને આ બહુ પૌરાણિક આ રોકડિયા મંદિર છે, છેક રાજાશાહી વખતનું છે આ મંદિર અને આ એરિયાની અંદર સૌથી જૂનું અને પૌરાણિક સ્થળ છે.
સમયની સાથે સાથે મંદિરનો જીર્ણોદ્ધાર અને વિસ્તરણ થતું આવ્યું છે. દાદાનું મંદિર porbandar અને આસપાસના વિસ્તારના લોકો માટે અતૂટ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. મંગળવાર, શનિવાર અને હનુમાન જયંતિના પવિત્ર પ્રસંગોએ અહીં ભક્તોની ભીડ ઉમટી પડે છે.
હું 7 વર્ષ થયા મારી ઘરેથી ચાલી અને અહીંયા રોકડિયા હનુમાન દર્શન કરવા આવું છું. અંદર આવી અને દાદાનો શણગાર જોઈ અને એકદમ આનંદ વિભૂત થઈને તમામ થાક મારો ઉતરી જાય છે. અને આ દાદા બહુ જ ચમત્કારી છે અને માગ્યું ફળ આપે છે.
porbandar ના રોકડિયા હનુમાન મંદિરની મૂર્તિની વિશિષ્ટતાઓ ઇતિહાસ સાથે જોડાયેલી છે. મંદિરમાં બિરાજમાન હનુમાનજી મહારાજના પગ નીચે શનિદેવને દબાવાયેલા છે. આ દર્શન ભક્તોમાં અત્યંત પ્રિય છે, કારણ કે હનુમાનજી શનિદેવના પ્રભાવથી રક્ષણ આપનાર દેવતા તરીકે પૂજવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર હનુમાનજીએ શનિદેવને રામ ભક્ત તરીકે પોતાના પ્રભાવથી મુક્ત કર્યા હતા અને તેથી જ હનુમાનજીની પૂજા કરવાથી શનિદોષ દૂર થાય છે તેવી માન્યતા છે.
હું લગભગ જ્યારે પણ porbandar માં હોય ત્યારે દર્શન કરવાનું થતું હોય છે અને ખાસ કરીને મંગળવારે અને શનિવારે વિધાઉટ ફેલ porbandar માં હોય એટલે દર્શનનો લાવો લેવા આવતો જ હોય છે. અને porbandar અને બહારથી પણ ઘણા લોકો રોકડિયા હનુમાનજીના દર્શન કરવા આવે છે. બહુ સરસ જગ્યા છે અને મોટું બધું ગ્રાઉન્ડ છે, લોકો બેસી શકે એવી વ્યવસ્થા છે, ચોખ્ખાઈ રાખવામાં આવે છે, મંદિરમાં પણ ચોખ્ખાઈ હોય છે અને ભગવાનની પણ કૃપા છે અને બહુ સાત્વિકતાથી લોકો અહીંયા બેસે છે. એજેડ માણસો પણ આવીને બેસે છે. બધા માટે એક સરસ વાતાવરણ છે. એ રસ્તાની ઉપર અને આજુબાજુના એરિયાને સમગ્ર porbandar ને આ મંદિરના માધ્યમથી મળે છે. એટલે ભક્તિનો લાવો લેવા માટે સમગ્ર પોરબંદરવાસીઓ, હું, મારી જાત, મારો પરિવાર અને અન્ય રાજ્યોમાંથી પણ પૂજ્ય દાદાના દર્શન કરવા માટે લોકો આવે છે.
મંદિરના મુખ્ય ભાગમાં હનુમાનજીની મૂર્તિ અને પ્રથમ માળે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીની સુંદર મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. આ દર્શન હનુમાનજીની રામ ભક્તિને ઉજાગર કરે છે અને ભક્તોને સમર્પણનો સંદેશ આપે છે. પરંપરાગત શૈલીમાં નિર્મિત મૂર્તિનું કદ અને તેની ભાવમુદ્રા ભક્તોને શાંતિ અને શક્તિનો અનુભવ કરાવે છે.
અહીંયા હું દર શનિવારે આવું છું સવારે, અને અહીંયા આવી અને મંદિરમાં પગ મેલતા જ શાંતિનો માહોલ જોવા મળે. અને રામ ભગવાન છે, લક્ષ્મણ ભગવાન છે, સીતા માતા છે, ઉપર રામ દરબાર છે, બધાયમાં દર્શન કરી અને એટલી શાંતિ મળે કે મજા જ આવે એમ.
આજ તમે રોકડિયા હનુમાનજીના દર્શન કર્યા, કેવું લાગ્યું?
બસ એમ એક ફેર આવી જાય ને એટલે એમ થાય કે દર શનિવારે આવીએ, એવી શાંતિ અને આપણે મનમાં જે ઈચ્છા હોય એ બધી પૂર્ણ થાય.
હનુમાનજીને કળિયુગના જાગૃત દેવતા માનવામાં આવે છે. તેઓ શક્તિ, બુદ્ધિ અને ભક્તિના પ્રતીક છે. rokadiya hanumanji ભક્તોના સંકટો દૂર કરે છે અને તેમને મુશ્કેલીઓમાંથી બહાર લાવે છે તેવી અડગ શ્રદ્ધા ભક્તોને છે. જે ભક્તો સાચા હૃદયથી અહીં આવીને પ્રાર્થના કરે છે તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભાવિકો હનુમાન દાદાને શ્રીફળ અને આંકડાની માળા ચડાવે છે. મંદિરનું શાંત અને ભક્તિમય વાતાવરણ ભક્તોને માનસિક શાંતિ અને આધ્યાત્મિક અનુભવ પ્રદાન કરે છે.
બાળપણથી અહીંયા શ્રી રોકડિયા હનુમાન દાદાના દર્શન માટે આવું છું અને રોકડિયા હનુમાન મંદિર porbandar Gujarat ની અંદર એક શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ છે. વર્ષોથી અહીંયા દરેક તહેવારમાં સૌ પ્રજાજનો મળી અને સાથે મળીને દાદાની આરાધના કરે છે. રોકડિયા હનુમાન એમના નામ સાથે એવી રીતે જોડાયેલું છે કે અહીંયા આવતા દરેક દર્શનાર્થી અને ભક્તોને દાદા જે પણ કંઈ મનની મનોકામના હોય એ તુરંત પૂરી કરે છે.
મંગળવાર અને શનિવારના દિવસે મંદિરે વિશેષ પૂજા અર્ચના અને ભજન કીર્તનનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લે છે. મંદિરના પટાંગણમાં કામલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. લોકો હનુમાનજીના દર્શન કરી અને મહાદેવજીના પણ આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે.
અમે રોકડિયા મંદિરે રોજ આવીએ, સવારે સાંજે બે ટાઈમ આવીએ, અહીં બાજુમાં જ રહીએ. એ રોજ હનુમાનજીના દર્શન, ઉપર રામ મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે, પીપળો છે, બધે પાણી ચડાવીએ. રોજ રોકડિયા મંદિરના દર્શન કરીએ તો અમને સુખ શાંતિ પ્રાપ્ત થાય. એમ થાય કે નહીં, મનને શાંતિ મળે 5 મિનિટ બેસીએ તો
આજ દાદાના દર્શન કરીને તમને કેવું લાગ્યું? દાદા આજે હજુ.
બહુ મજા આવે. હજરા હજુર રોકડિયા નામ જ રોકડિયા છે. રોકડિયા જ પરસો પરસો જ રોકડિયા આપે.
પોરબંદરનું રોકડિયા હનુમાન મંદિર એક સુવ્યવસ્થિત અને સુંદર ધાર્મિક સ્થળ છે. મંદિર પરિસરમાં ભક્તો માટે જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ છે. મંદિર ટ્રસ્ટ વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યો કરે છે. પોરબંદરનું રોકડિયા હનુમાન મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ લાખો ભક્તોની આસ્થા, વિશ્વાસ અને આશાનું પ્રતીક છે. રોકડિયા નામ અને શનિદેવને પગ નીચે દબાવેલી મૂર્તિ એક અનન્ય ઓળખ આપે છે. આ મંદિર પોરબંદરના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસાનું એક અભિન્ન અંગ છે, જે આવનારી પેઢીઓને પણ શ્રદ્ધા અને ભક્તિનો સંદેશ આપતું રહેશે.